નમસ્કાર મિત્રો, નવી સ્વાધ્યાય પોથી 2024-25, એમાં ધોરણ 7 વિષય વિજ્ઞાન, એમાં પાઠ પાંચમો ભૌતિક અને રાસાયણિક ફેરફારો, આ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વાધ્યાય પોથીના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે સ્વાધ્યાય પોથીમાં ધોરણ 7 વિષય વિજ્ઞાન, એમાં પાઠ 5નું સોલ્યુશન જોઈએ. પાઠ પાંચમો ભૌતિક અને રાસાયણિક ફેરફારો, એમાં પહેલો પ્રશ્ન છે, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, ખાંડનું દ્રાવણ બનાવવું એ કેવો ફેરફાર છે? તો એમાં જવાબ આવશે એ, ભૌતિક. બીજો પ્રશ્ન, કાટ લાગવો એ કેવી પ્રક્રિયા છે? તો એમાં જવાબ આવશે બી, રાસાયણિક. ત્રીજો પ્રશ્ન, નીચેના પૈકી કયા સ્થળે લોખંડ કટાવવાની પ્રક્રિયા ઝડપી બનશે? તો એમાં જવાબ આવશે દરિયા કિનારે, ચોથો વિકલ્પ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી કયો રાસાયણિક બદલાવ છે? તો એમાં જવાબ આવશે ત્રીજો વિકલ્પ, ઈંડાનું બફાવું. પ્રશ્ન 5, પાણીમાં મીઠું ઓગળવું એ પરિવર્તનશીલ બદલાવ કહી શકાય કારણ કે? તો એમાં જવાબ આવશે બીજું, પાણીનું બાષ્પીભવન કરીને મીઠું પાછું મેળવી શકાય. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, વિનોદ ચૂનાના નીતર્યા પાણીમાં કોઈ વાયુ પસાર કરે છે તો તે દુધિયા રંગનું બને છે, આ વાયુનું નામ જણાવો. તો એમાં જવાબ આવશે બીજું, CO2. પ્રશ્ન 7, લોખંડને ગેલ્વેનાઇઝ કરવા કઈ ધાતુ વપરાય છે? તો એમાં જવાબ આવશે પહેલું, ઝીંક. ત્યાર પછી બીજો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. એમાં આઠમો પ્રશ્ન છે, એ ખાલી જગ્યામાં જવાબ આવશે ભૌતિક. પછી નવમો પ્રશ્ન, એમાં ખાલી જગ્યા છે, એમાં જવાબ આવશે કાટ. ત્યાર પછી 10મો પ્રશ્ન, આપણે ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરવાનું છે. તો ભૌતિક ફેરફારમાં આવશે સોનાના દાગીના બનાવવા અને મીણનું પીગળવું. ત્યાર પછી રાસાયણિક ફેરફારોમાં આવશે ફળનું બગડવું, લિટમસ પત્રનું રંગ પરિવર્તન, ચોખામાંથી ભાત બનાવવા, ઓઝોનના પડનું તૂટવું અને પ્રકાશ સંશ્લેષણ.
ત્યારબાદ આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન, પારિભાષિક શબ્દો સમજાવો. એમાં 11 નંબરનો પ્રશ્ન છે સ્ફટિકીકરણ. તો એમાં જવાબ આવશે પદાર્થના સંતૃપ્ત દ્રાવણમાંથી પદાર્થને સ્ફટિક સ્વરૂપે મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. સ્ફટિકીકરણ એ ભૌતિક ફેરફાર છે. મોરથુથું, ફટકડી, મીઠું વગેરેના સ્ફટિક આ રીતથી મેળવી શકાય છે. ત્યાર પછી 12મો પ્રશ્ન, ગેલ્વેનાઇઝેશન. તો એમાં જવાબ આવશે લોખંડ પર જસત એટલે કે ઝીંકનું પાતળું પડ ચડાવવાની પ્રક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. હવામાંના ભેજને લીધે લોખંડ કટાય છે અને તેનાથી ઘણું આર્થિક નુકસાન થાય છે. આથી ગેલ્વેનાઇઝેશન દ્વારા લોખંડને કાટ લાગતો અટકે છે અને પુલ, જહાજ, વાહનો જેવી કિંમતી વસ્તુઓને થતું નુકસાન અટકાવી શકાય છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન કે માગ્યા મુજબ જવાબ લખો. પ્રશ્ન 13, રાસાયણિક ફેરફારો સાથે વધારાની કઈ કઈ ઘટનાઓ બની શકે? તો એમાં જવાબ આવશે રાસાયણિક ફેરફારો દરમિયાન નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. તે ઉપરાંત નીચેની ઘટનાઓ બને છે. પહેલું, ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ કે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે કે શોષાય છે. બીજું, વાયુઓ ઉત્પન્ન થાય છે. ત્રીજું, રંગ પરિવર્તન થાય છે અને ચોથું, ગંધમાં પરિવર્તન આવે છે. ત્યાર પછી 14મો પ્રશ્ન, નિસર્ગ મેગ્નેશિયમની પટ્ટી સળગાવે છે, તેનું અવલોકન કરતા તેમને શું જોવા મળશે તે રાસાયણિક સમીકરણ સહિત સમજાવો. તો એનો જવાબ આવશે નિસર્ગ મેગ્નેશિયમની પટ્ટી સળગાવે ત્યારે તે તેજસ્વી સફેદ પ્રકાશથી સળગવા લાગે છે. જ્યારે તે સંપૂર્ણ બળી જાય છે ત્યારે તેની સફેદ રાખ મળે છે. આ રાખ મેગ્નેશિયમ ઓક્સાઇડ છે, જે મેગ્નેશિયમ કરતાં નવો પદાર્થ છે. આ રાસાયણિક ફેરફાર છે. હવે સમીકરણ જોઈએ. મેગ્નેશિયમ વત્તા ઓક્સિજન બરાબર મેગ્નેશિયમ ઓક્સાઇડ. ત્યાર પછી 15મો પ્રશ્ન, તમે અવલોકન કરેલું હોય તેવી કોઈપણ એક સ્ફટિકીકરણની પ્રક્રિયા વર્ણવો. તો એમાં જવાબ આવશે મેં કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની ક્રિયાનું અવલોકન કરેલું છે, જે આ મુજબ છે. પહેલું, એક બીકરમાં 1 કપ પાણી લો, તેમાં મંદ સલ્ફ્યુરિક એસિડના 2-3 ટીપા નાખો. બીજું, પાણીને ગરમ કરો, પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. ત્રીજું, હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા રહો. ચોથું, જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહેવાય.
પાંચમું, આ દ્રાવણને થોડા કલાકો સુધી સ્થિર પડ્યું રહેવા દો. છઠ્ઠું, ત્યાર પછી દ્રાવણમાં સ્ફટિક દેખાય છે કે કેમ તે તપાસો. કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગના કોપર સલ્ફેટના મોટા સ્ફટિક જોવા મળશે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, વૈજ્ઞાનિક સમજૂતી આપો. એમાં 16મો પ્રશ્ન છે કે વૈદિક પોતાની ઘરની દિવાલને ચૂનો કરે છે. થોડા કલાકો પછી તે દિવાલ એકદમ સફેદ દેખાવા લાગે છે, તો આવું શા કારણે થયું હશે? તો એમાં જવાબ આવશે, ચૂનો હવામાં રહેલ કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે રાસાયણિક પ્રક્રિયા કરી કેલ્શિયમ કાર્બોનેટ બનાવે છે. આ કેલ્શિયમ કાર્બોનેટ સફેદ રંગ ધરાવતો પદાર્થ છે. આ ક્રિયાને કારણે ચૂનો કરેલ દિવાલ થોડા કલાક પછી સફેદ દેખાવા લાગે છે. ત્યાર પછી 17મો પ્રશ્ન, મિતેશભાઈ પોતાના ઘરના બારી બારણાની નવી જાળીને કલર કરે છે, તેઓ આવું શા માટે કરતા હશે? તો એમાં જવાબ આવશે, મિતેશભાઈ પોતાના ઘરના બારી બારણાની નવી જાળીને કલર કરે છે કારણ કે જાળીને કલર કરવાથી તેના પર કલરનું પાતળું પડ લાગે છે. આથી જાળીનું લોખંડ હવાના તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી, તેથી લોખંડની જાળીને કાટ લાગતો નથી. ટૂંકમાં બારી બારણાની નવી જાળીને કાટ ન લાગે એ માટે મિતેશભાઈ તેને કલર કરે છે. ત્યારબાદ 18મો પ્રશ્ન, કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલ્લી થોડો સમય મૂકી રાખતા તેનો વાદળી રંગ લીલો બને છે, આ ઘટનાની સમજ આપો. તો એમાં જવાબ આવશે, કોપર સલ્ફેટના એસિડિક દ્રાવણમાં લોખંડની ખીલ્લી થોડો સમય મૂકી રાખતા રાસાયણિક પ્રક્રિયા થઈ આયર્ન સલ્ફેટ બને છે અને કોપર છૂટું પડે છે, જે લોખંડની ખીલ્લી પર જમા થતાં લોખંડની ખીલ્લી કથ્થાઈ રંગની બને છે. કોપર સલ્ફેટનું વાદળી દ્રાવણ આયર્ન સલ્ફેટ બનવાને લીધે લીલા રંગનું બને છે. એનું સૂત્ર છે કોપર સલ્ફેટ વત્તા લોખંડ બરાબર આયર્ન સલ્ફેટ વત્તા કોપર. ત્યારબાદ આગળ જોઈએ છઠ્ઠો પ્રશ્ન, મુદ્દાસર જવાબ લખો. એમાં 19મો પ્રશ્ન છે, લોખંડનું કટાવવું એટલે શું? લોખંડ કટાવવાના કારણો અને કાટ લાગતો અટકાવવાના ઉપાયો જણાવો. તો એનો જવાબ જોઈએ, લોખંડનું કટાવવું. તો એનો અર્થ થશે, લોખંડની વસ્તુ ભેજની હાજરીમાં હવામાંના ઓક્સિજન સાથે સંયોજાય છે અને કથ્થાઈ રંગનો લોખંડનો ઓક્સાઇડ બનાવે છે. આ પ્રક્રિયાને લોખંડનું કટાવવું કહે છે. હવે લોખંડને કાટ લાગવાનું કારણ, તો લોખંડને કાટ લાગવાનું મુખ્ય કારણ હવા, પાણી અને ભેજ છે. લોખંડને પાણી અને ભેજવાળી જગ્યાએ રાખવામાં આવે તો તેને કાટ લાગે છે. હવે તેને અટકાવવાના ઉપાયો: લોખંડની વસ્તુને કલર કરવો, પાણી અને ભેજવાળી જગ્યાએ લોખંડની વસ્તુઓ ન મૂકવી, લોખંડની કિંમતી વસ્તુઓ પર જસતનું પડ લગાવી દેવું એટલે કે ગેલ્વેનાઇઝેશન કરી દેવું જોઈએ. લોખંડને કાટ લાગતો અટકાવવા માટે આ મુજબના ઉપાયો કરી શકાય. ત્યાર પછી 20મો પ્રશ્ન, એવા કોઈપણ ત્રણ ફેરફારોના નામ આપો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફાર થતા હોય. તો એમાં જવાબ આવશે પહેલું, મીણબત્તીનું સળગવું, બીજું, સલ્ફરને ગરમ કરવું અને ત્રીજું, સફરજનના ટુકડા કરવા. ત્યાર પછી 21મો પ્રશ્ન, ઉલટાવી શકાય તેવા અને ઉલટાવી ન શકાય તેવા ફેરફારોના બે બે ઉદાહરણ આપો. તો એમાં ઉલટાવી શકાય તેવા ફેરફારોમાં આવશે કાગળની હોડી બનાવવી, પાણીને ગરમ કરવું. ત્યાર પછી ઉલટાવી ન શકાય તેવા ફેરફારો રોટલી શેકવી, ફળનું બગડવું. ત્યાર પછી 22મો પ્રશ્ન, મીણબત્તીનું દહન થવું તથા મીણબત્તીનું પીગળવું એ બંને જુદા જુદા પ્રકારના ફેરફાર ગણવામાં આવે છે, સમજાવો. તો એનો જવાબ આવશે, જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે સૌપ્રથમ મીણ પીગળે છે. આ મીણનું પીગળવું ભૌતિક ફેરફાર છે. મીણના પીગળવા સાથે મીણ સળગીને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. આ ફેરફાર રાસાયણિક ફેરફાર છે. આમ મીણબત્તીનું દહન થવું અને મીણબત્તીનું પીગળવું એ બંને જુદા જુદા પ્રકારના ફેરફાર ગણવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન 23, પ્રયોગશાળામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુની બનાવટ આકૃતિ સહિત સમજાવો. મેં અહીં આકૃતિ દોરેલી નથી, તમે કસનળી અને એમાં આરસપાનના ટુકડા નાખી અને તમે એવી આકૃતિ દોરી શકો. આપણે સમજૂતી જોઈએ. પહેલું, એક કસનળી લો. બીજું, આ કસનળીમાં આરસપહાણના નાના નાના ટુકડાઓ નાખો. ત્રીજું, ત્યારબાદ કસનળીમાં થોડો હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરો. ચોથું, આરસપહાણના ટુકડા અને હાઇડ્રોક્લોરિક એસિડ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ કાર્બન ડાયોક્સાઇડ વાયુ બને છે. પાંચમું, કસનળીમાં સળગતી અગરબત્તી ઉતારો અને અવલોકન કરો તો જોવા મળશે કે સળગતી અગરબત્તી બુઝાઈ જાય છે. તો આ રીતે પ્રયોગશાળામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ બનાવી શકાય છે.
ત્યારબાદ આગળ જોઈએ સાતમો પ્રશ્ન, એક વાક્યમાં જવાબ લખો. પ્રશ્ન 24, ફળનું પાકવું એ કેવો ફેરફાર છે? કેમ? તો એમાં જવાબ આવશે, ફળનું પાકવું એ રાસાયણિક ફેરફાર છે. ફળ પાકતા તેના રંગ, સ્વાદ અને સુગંધ બદલાય છે, જે રાસાયણિક ફેરફાર સૂચવે છે. પ્રશ્ન 25, દૂધનું ફાટવું એ કેવો ફેરફાર છે? કેમ? તો એમાં જવાબ આવશે, દૂધનું ફાટવું એ રાસાયણિક ફેરફાર છે, કારણ કે દૂધ ફાટે એટલે તેમાંથી છાશ અને પનીર બનાવવામાં આવે છે. ફાટેલું દૂધ એ દૂધ ન રહેતા એક નવો જ પદાર્થ બની જાય છે. ત્યાર પછી 26મો પ્રશ્ન, નીચેની પ્રક્રિયા પૂર્ણ કરો. તો જુઓ, મેં આખું અણુસૂત્ર પૂરું કરેલું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી 27મો પ્રશ્ન, તમારા ઘરે લોખંડની વસ્તુ પર લાગતો કાટ અટકાવવા માટેની બે પદ્ધતિ લખો. તો એમાં જવાબ આવશે, પહેલું લોખંડને કલર કરવો અને બીજું લોખંડ પર જસતનું પડ ચડાવવું એટલે કે ગેલ્વેનાઇઝેશન કરવું. 28મો પ્રશ્ન, નીચેનાનો ઉપયોગ કરી એક રાસાયણિક સમીકરણ બનાવો. તો જુઓ, મેં સમીકરણ બનાવેલું છે, આયર્ન વત્તા હવા વત્તા પાણી બરાબર આયર્ન ઓક્સાઇડ. ત્યાર પછી 29મો પ્રશ્ન, વાદળનું બંધાવવું એ રાસાયણિક ફેરફાર છે કે ભૌતિક ફેરફાર? કેમ? તો એનો જવાબ આવશે, વાદળનું બંધાવવું એ ભૌતિક ફેરફાર છે, કારણ કે પાણીનું બાષ્પીભવન થઈ વરાળ બને અને એ વરાળમાંથી વાદળા બંધાય છે. ઘનીભવન દ્વારા વાદળામાંથી પાછું પાણી વરસાદ સ્વરૂપે વરસે છે. આ ઘટના પાણીની ભૌતિક સ્થિતિના બદલાવને કારણે થાય છે, તેના કોઈ રાસાયણિક બંધારણમાં ફેરફાર થતો નથી. માટે વાદળનું બંધાવવું એ ભૌતિક ફેરફાર છે. ત્યાર પછી 30મો પ્રશ્ન, ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરતા તે દુધિયા રંગનું બને છે, કારણ આપો. તો એમાં જવાબ આવશે, ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા રાસાયણિક પ્રક્રિયા થઈ કેલ્શિયમ કાર્બોનેટ નામનો સફેદ પદાર્થ ઉત્પન્ન થાય છે. આથી ચૂનાનું નીતર્યું પાણી દુધિયા રંગનું બને છે. તો મિત્રો, આ હતું પાઠ 5નું સોલ્યુશન. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો. મિત્રો, તમારા માટે ઘણી મહેનત કરી અને હું સ્વાધ્યાય પોથીના સોલ્યુશન મૂકું છું, તો કમસે કમ આ વિડીયો તમે લાઈક કરવાનું ભૂલતા નહીં. અને તમે મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વાધ્યાય પોથીના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે.
તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો પણ તમે જરૂરથી લાઈક કરજો. Thank you.